વડોદરામાં જય અંબે યુવક મંડળ દ્વારા શરદ પૂર્ણિમાના પાવન અવસરે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના ગોમતીપુરા ગાજરાવાડી વિસ્તારમાં સ્થિત જય અંબે યુવક મંડળ દ્વારા છેલ્લા 22 વર્ષથી સતત નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરી રહ્યું છે. પ્રતિવર્ષની જેમ ઉત્સાહભેર નવરાત્રિના પાવન દિવસોમાં ગરબા રમાડવામાં આવે છે. તેમજ પરંપરા મુજબ શરદ પૂર્ણિમાના દિવસે પણ ગરબાનું વિશેષ આયોજન કરાય છે. શરદ પૂર્ણિમાના પાવન દિવસે ગોમતીપુરા ગાજરાવાડી ખાતે જય અંબે યુવક મંડળ દ્વારા ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વરસાદી માહોલ વચ્ચે પણ લોકોનો ઉત્સાહ અડગ રહ્યો હતો. યુવાનો, વડીલો અને બાળકો સૌએ છત્રી લઈને વરસાદમાં ઉમંગભેર ગરબે ઘૂમ્યા હતા.